જય માતાજી. એકવાર તમારી janmkundali ખોલીને જુઓ. જે લોકોને janmkundali માં 12મા ભાવનો સ્વામી નવમા ભાવ સાથે સંબંધ બનાવતો હોય કે પછી નવમા ભાવનો સ્વામી 12મા ભાવ સાથે સંબંધ બનાવતો હોય, અથવા નવમા ભાવના સ્વામી પાંચમા ભાવ સાથે સંબંધ બનાવતો હોય કે પછી પાંચમા ભાવનો સ્વામી 12મા ભાવ સાથે સંબંધ બનાવતો હોય, અથવા janmkundali નો સ્વામી એટલે કે લગ્ન ભાવનો સ્વામી 12મા સ્થાન સાથે સંબંધ બનાવતો હોય અને મજબૂત પરિસ્થિતિમાં હોય, તો આવા લોકો પોતાના જન્મસ્થાન કરતાં દૂર જઈને જ સફળતા મેળવી શકે છે એવી શક્યતાઓ વધી જશે. જો આવા વ્યક્તિ પોતાના હોમ ટાઉન એટલે કે જન્મસ્થાનમાં રહીને કામ કરતા હોય તો એને એટલી સફળતા નથી મળતી, પણ એ જ કામ વ્યક્તિ જન્મસ્થાનથી દૂર જઈને અથવા દેશ વિદેશમાં જઈને કામ કરશે તો વધારે જલ્દી સફળતા મેળવશે. જો આવી કોઈ પરિસ્થિતિ તમારી janmkundali માં બનતી હોય તો એકવાર વિદેશ જઈને અથવા દેશ જઈને તમારી જન્મસ્થાનથી દૂર જઈને કામ કરવાનો પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ. જય માતાજી.